ઠામ ગોઠવાનું ચાલુ કરી દીધું આપણે. હવે આ માંડવી પડીશ ને ધોઈ ગલી એ મારા બાફાની છે. આ કેન છે ને એમાં ભાઈને ડ્રેગન ફ્રૂટને વાવવાનું છે જો, એટલે અહીંયા તૈયાર કર્યા મસ્ત. ચાલો આપણો રોટલો ફૂલીને દડા જેવો થઈ ગયો છે, તો જોઈ લઈએ આપણે. જો પાકી ગયો છે મસ્ત. ફેમિલી આપણે તૈયાર થઈ ગયા છે પીએ મૂવી જોવા માટે. ગધેડા ગાડીમાં જમ ચારે જઈએ, પછી બીજા બધા પાછળ આવ્યું, પછી તમને આગળ બતાવીશ વિડીયોમાં. હાલો ભાઈ, જો મેં આખી ગેંગ આવી ગઈ પાછળ પાછળ. જો અડધી સોસાયટી લઈને આવીશ મારે ભેગી હું. જો પેપ્સી ખાવાનું મન થયું, બે વાગે પણ પેપ્સી ખાવ. નાસ્તો કરવો હોય તો આવી જાઓ. જો નાસ્તો કરીએ. હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. કેમ છો બધા મિત્રો? આશા રાખું કે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. ને જો અમારે કામ કરવાની શરૂઆત થઈ ગઈ છે ને જો આજે છે ને મેં મોડો વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યો. રસોઈને એવું બધું બનાવવું હતું એટલે બનાવી લીધું રસોઈને એવું બધું. અને હવે જો મારે સાડી ધોવા જવાની છે, કેમ કે હમણાં કેટલા દિવસથી પાણી આવતું નહોતું એટલે પાણી આવવા વળગી ગયું છે, એટલે મારે છે ને સાડી ધોવાનું ને એવું બધું પડ્યું. એટલે જો સાડી ધોવા જાવી અને જો હજી કપડાં કે કાંઈ હજી નાહ્યું ધોયું કે કાંઈ છે નહીં, જો સાડીને બધું ધોઈ લઈશ ને પછી નાહીશ. અને આજે મૂવી જોવા જવાનું છે એટલે સાંજે મૂવી જોવા જાશું. અને બે મમ્મીના બાકી છે, બે મારા. પછી કપડાં ધોઈને ખાશે ને જો હવે બધા જમવા બેઠા જ છે. અને મેં કપડાં ધોતી હતી એટલે જો સાડીને એવું ધોતી હતી એટલે જમીન ન મજા આવે. જો કપડાં ધોવાઈ ગયા અને બધા જમવા બેસી ગયા ને તો હવે હું જાઉં જમવા માટે, કેમ કે મારે રાહ જોઈને બેઠા હતા બધા, એટલે હું તમે બધા જમી લ્યો પછી હું આવું. એટલે જો બધું ધોવાઈ ગયું ને જામાં છે ને સાડી નીચેવા માટે મૂકીએ, નીચેવીને સીધી તડકે નાખે, કેમ કે તડકો ફૂલ છે એટલે ઘાએ ઘા સાડી સુકાઈ જશે. પછી હવે આગળ હું બતાવીશ ને આમાં ઝુંઝુની જો ઝુંઝુની સૂતા. બપોર પછીના પાંચ વાગી ગયા છે ને જો આપણે પાછું કામ કરવાનું ચાલુ કરી દીધું, કેમ કે જો બપોરે હું કપડાં ધોઈને એને ફ્રી થઈ હતી ને તો ત્રણ જેવું થઈ ગયું હતું, તો થોડીક વાર માટે આરામ કર્યો. પછી જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા. હવે જો સાડીને એવું બધું થયું હતું તે બધું લેવાનું છે ને જો વાસણ ને એમને પડ્યા હતા એ ગોઠવવાના છે ને વહેલી રસોઈ બનાવવાની છે, કેમ કે અમારે છે ને આજ મૂવી જોવા જવાનું છે તો વહેલી રસોઈ બનાવી લઈએ એટલે વહેલું ખાવું જોઈએ. આમ ઠામને એવું ગોઠવી લઈએ, પછી કપડાં ઉપરથી લઈ આવું. કાકીને મેરીએ સુકાવ્યા હતા, કપડાં લઈ અને હકેલવાના છે ને એવું બધું કરવાનું છે. તો જો હાલો ઠામ ગોઠવાનું ચાલુ કરી દીધું આપણે. હવે આ માંડવી પડીશ ને ધોઈ ગલી એ મારા બાફાની છે, એટલે કુકરને સાઈડમાં રાખી દઈએ બાફા માટે. એટલે આપણે ઠામને એવું ગોઠવી લીધું ને હવે જાય કાકી ત્યાં કપડાં લેવા માટે, કેમ કે કપડામાં છે ને સાડીમાં કલર બળી જાય, સુકાઈ ગયું હશે ને એવું બધું થઈ ગયું હશે, એટલે લઈ આવીએ આપણે.
ના ઉપરથી તમને બતાવીશ. કાકીને મેળીએ જો એના કપડાં સુકાતા હતા ને અમારા પણ ભેગા. અને જો લાકડાને એવું બધું ગોઠવી ગયેલું છે. અને જો આ કેન છે ને એમાં ભાઈને ડ્રેગન ફ્રૂટને એવું વાવવાનું છે જો, એટલે એને તૈયાર કરે. તો ચાલો આપણે કપડાં ભેગા કરી લઈએ, પછી હકેલીને બધું મૂકશું ને પછી જો હમણાં રસોઈનો ટાઈમ થઈ જાય એટલે રસોઈ કરવા બેહું છું. અમારે ખખેરે ખખેરીને લઉં છું એટલે છે ને પાવડરને એવું હોય ખરી જાય. જોકે પાવડરને એવું તો હોય નહીં, આપણે હરખા જ ધોઈ ગયેલા હોય એટલે. ચાલો આપણે કપડાને એવું લઈ લીધું, હવે જઈએ નીચે. કપડાં લઈને જાઉં જો પોલીસને પગથિયેથી કપડાં લઈને ભેગા કરીને હું એવા હતી એ છે ને હકેલીને મૂકી દઉં, કેમ કે બેડ ઉપર બધા બેહવા જતા હોય ને તો ગારાવાળાને પગ લઈને બેઠા હોય એટલે જો કપડાં સાડીને એવું બધું ગારો ગારો કરી નાખીએ એટલે હકેલીને મૂકી દઉં. પછી જાય રસોઈ બનાવવા અને રસોઈમાં શું શું બનાવી તમને આગળ બતાવીશું. ચાલો અત્યારે કપડાં સકલવાનું કામ કરી લઈએ આપણે. જો ઢગલો કરીને મૂકી દીધા મેં, એટલે ચાલો બધું કામ કરી લીધું ને હવે છે ને મારે છાશનો મસાલો બનાવવાનો ફરજિયાત છાશનો મસાલો બનાવી. જો પપ્પા હશે ને ફોદીનો અને ધાણા ભાજી ફરજિયાત લઈ આવતા હોય એટલે આ બધાને છાશનો મસાલો ફરજિયાત પીવાનો છે. તો જો હું બધું સામું કરું, ફોદીનો, ધાણા ભાજી, પછી જલજીરા નાખીશ, મીઠું નાખીશ, એ તમને હું આગળ બતાવીશ. એટલું પહેલાં હું મોરી ધોઈને મોર નાખું, પછી આગળ બતાવું. ચાલો જો મસાલો આમાં મોરી નાખી દીધું, ધાણા ભાજી અને ફોદીનો. હવે માથે જીરું નાખ્યું, ધાણા જીરું. હવે જો મીઠું નાખું એટલું, જેટલું ખારું ખાતા એ પ્રમાણે એમ. હવે છે ને જલજીરા નાખીશ, હોય તે હાલે, ન હોય તે હાલે. હું તમને જો હવે મિક્સરમાં પીસીને તમને બતાવીશ. હાલો હવે છે ને મારે જો આને પીસવું, બધું જો આમાં નાખી દીધું જલજીરાને બધી પેસ્ટ કરી દો તૈયાર. ફરજિયાત બધાને છાશમાં નાખીને ખાવાનો જ. આપણો મસાલો પીસાઈ ગયો તો ખોલીને બતાવું તમને. આ મસાલો હવે છાશમાં નાખશું જ્યારે ખાવાનું થશે ત્યારે. પાછો મૂકી દો અત્યારે ફ્રીજમાં. હાલો આપણે ચૂલો હળગાવી દીધો રોટલા કરવા માટે. તો જો જઈએ રોટલા કરી નાખીએ. હું તડકે લેવા માટે આવી ગઈ. જો આમાં માંડવી બાફા મૂકી દીધી, કામોરસ ગલકાનું શાક બનાવવાનું છે. આપણા રોટલા જો તૈયાર થઈ ગયા છે, ત્રણ રોટલા જ કરવાના હતા અને બીજું મારે છે ને ભાત મૂકવાનું છે. જો એટલે ટોપને ટોપને કાતીવાળો કરીને મૂકી દીધો. જો અહીં રોટલા થઈ ગયા, જો એક રોટલો પાકે છે, બે રોટલા ચડી ગયા. કેમ કે ચૂલે હોય એટલે ઘાએ ઘા થઈ જાય, ગેસનું ગેસમાં હોય તો હજી ધીમે ધીમે થાય. જો ચૂલે હતા તો ઘાએ ઘા થઈ ગયા ત્રણ રોટલા.
તો હવે છે ને મારે ભાત બનાવવાનું છે, તો ભાત માટે હું ટોપ મૂકી હમણાં અને તો તમને હું આગળ બતાવીશ. ચાલો, આપણો રોટલો ફૂલીને દડા જેવો થઈ ગયો છે, તો જોઈ લઈએ આપણે. જો પાકી ગયો છે મસ્ત, કેવી ઝીણી ઝીણી મસ્ત ભાત પડી છે એમાં. ચાલો, મેં જો ભાત પી દીધું છે બનાવવા માટે, તો અમારા મહેમાન પણ આવી ગયા. ભાત છે બહુ ટોપ મોટો છે, તો ધીમે ધીમે પાકે. જો બધા મસાલાને બધું નાખી દીધું હતું. તોલીબાનું ક્યાં ભેગું? તોલીબા તારું ક્યાં ભેગું છે હજી? હજી તોલીબાનું વઘારવાનું છે ને આ ભાતી માર જો હે ભાત કાઢવા. માંડવીને તો તોલી બેને છે ને ઉભરે ઉભરે ને બિસાડીને ગેસ ઉપરથી બહાર કાઢી નાખી. જો તો મારો ગેસ ને બધું ભરી નાખ્યું. ચાલો ફેમિલી, આપણે તૈયાર થઈ ગયા મૂવી જોવા માટે, કેમ કે જો જમીને ફ્રી થયા તો દસ વાગી ગયા. હવે અત્યારનો શો છે તો અમારે જવાનું છે, તો જો તૈયાર થઈને નીચે જઈએ, કેમ કે જમવાનું બધું મોડું થઈ ગયું તો અમારે. તો જો આમને છે. હાલો હવે જાય જઈએ નીચે, બધા નીચે રાહ જોવે છે આપણી. હા વિમુ, વિમુ, આ વિમલ છે હો અમાર વિમલ.
આ કોઈ લઈ જતા નથી.
તું જોઈ આવ્યો દાદુ ભેગો ને બા ભેગો? હો તું દાદુ ભેગો ને બા ભેગો જોઈ આવ્યો?
આ કોઈ લઈ જતા નથી.
તને નહીં આવવાનું?
એ મારો ભાઈ, મારો ભાઈ.
આવવાનું? આમાં પ્રિયાંશુ ને પ્રિન્સ ભાઈ નહીં આવવાનું? આવવાનું છે ભાઈ તારે?
આને લઈ જવાના ભૂલ જાય.
હાલો ગધેડા ગાડીમાં જમ ચારે જઈએ, રવિ બેન ને તોરલ. આજે બીજા બધા પાછળ આવે, હું પછી તમને આગળ બતાવીશ વિડીયોમાં. અમે આખી સોસાયટી ભેગી કરીને જઈએ સિનેમા ઘરોમાં. આજ કંઈક ફ્રીમાં છે તો એ કે હાલો બધા લાભ ઉઠાવી લે, એટલે લાભ ઉઠાવવા માટે જાય જો બધા. ચાલો અમે પહોંચી ગયા. હવે અમારી અડધી ગેંગ તો પાછળ આવે છે, અમે જઈએ આગળ. ટિકિટ મારી પાસે છે. ચાલ હાલો ભાઈ, અમારી ગેંગ ચાલુ થઈ ગયા આવવાની. જો અડધી સોસાયટી લઈને આવી હું આમાં રાખી.
તો યાર.
હાલો ભાઈ, જો મેં આખી ગેંગ આવી ગઈ છે પાછળ પાછળ. જો અડધી સોસાયટી લઈને આવીશ મારે ભેગી હું. ચાલો અમારે એક એક મેમ્બર આવે ચેક થઈને. હાલો આપણે જઈએ, આપણું ચેકિંગ થઈ ગયું. મને શું ખબર, એ મરી ગઈ મરી ગઈ. ચાલો અમારે ગેંગ પાછળ ચાલુ થઈ ગયા આવવાની.
જતો પિક્ચર તો અમારે અહીંયા સિરિયસ પિક્ચર ચાલુ થઈ ગયું. જો તો અમારે બધી ગેંગ બરાબર નીકળી ગઈ છે. એટલે
બોક્સ તો છે પણ
હજી કેમ વયા ગયા ઓલા બધા? હાલો જઈએ, ચાલુ થઈ ગયું છે પાછું તો અંદર. અત્યારે દોઢ વાગી ગયા ને મૂવી પૂરું થઈ ગયું. જો બધા નીકળી ગયા બરાબર. જો અમારે બે બેનો છે ને ફોટા પાડે ને આ જો ગયું ને મારે પાછળ પાછળ ફરે. રવિ આ કામ ભેગો આવે? તમારા ભાઈ છે કે હું નરેશ અહીં રહી ગયો લાગે. ચા બે બેનું ફોટા પાડતી થયું. અને આ જો હાલો જઈએ. અમારે અડધી ગેંગ તો બરાબર નીકળી ગયા, અમે ચાર જ છીએ બરાબર, કેમ કે બેનની ફોટા પાડતા હતા એટલે. રવિ હાલો, એ સીસો, એ ગટુ સીસો, એ સીસો, એ બધા ભેગું ભેગું ફરે છે. જો અમે ફોટા પાડતા હતા ને અમારી ગેંગ જો આગળ ઊભી છું, તમને બતાવું. આમ ત્યાં પૂછશું ક્યાં તો એ વયા જા બધા. જો ચાલો આપણે ઘરે આવી ગયા ને તો બે વાગી ગયા અને જો હવે ભૂખ લાગી હતી એટલે નાસ્તો કરવા બેસી ગયા. તો નાસ્તામાં આટલું બધું છે. તો રવિ મને એમ કહે તું અડકાઈ ગઈ. હવે હાલ પે
એવું નહીં રાખતી હો વ્લોગમાં. તડકાઈ જાય એવું.
અને મને જો પેપ્સી ખાવાનું મન થયું, બે વાગે પણ પેપ્સી ખાવ.
હાલ ચાલુ છે.
પેપ્સી ખાવા માટે આવી જાવ બધાય. નાસ્તો કરવો હોય તો આવી જાવ. જો નાસ્તો કરીએ તો વિડીયોના અહીંયા એન્ડ કરીએ. મળીએ કાલ સવારે નવા વિડીયો સાથે. તો બધા જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. તો.
હોય હોય, હાય હાય, હોય હોય, બતો બધી બતો બધી બતો બધી.